કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલા વાલા ગાઉ કાનુડા વીરને હાલા ગાઉ રે. હાલા વાલા ગાઉ કાનુડા વીરને હાલા ગાઉ રે. ઘડીક જંપી જાવ તો વાલા, ઘડીક જંપી જાવ તો વાલા, જમના પાણી જાઉં કાનુડા વીરને હાલા ગાઉં. બુહારી તો હજુ વારી નથી ને ઘર મારે લમછેલ. ઘડીક જંપી જાવ તો કાના, ઘડીક જંપી જાવ તો કાના, બુહારી કરી લઉં કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. ગાવડી તો હજુ દોઈ નથી ને દૂધ ક્યાંથી દઉં. ઘડીક જંપી જાવ તો માવા, ઘડીક જંપી જાવ તો માવા, માખણ મિસરી દઉં કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. રસોઈ તો હજુ કરી નથી ને ભોજન ક્યાંથી દઉં. ઘડીક જંપી જાવ તો લાલા, ઘડીક જંપી જાવ તો લાલા, ખાજા બનાવી દઉં કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. સારે ઠેકાણે સગાઈ કરશું ને લાવશું રૂડી વહુ. ગામડે ગામડે ગોત કરીને, ગામડે ગામડે ગોત કરીને, કન્યા જોશું રૂપાળી કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં. સુરત શહેરની સાડી લઈ આવશું, નાણાં ખર્ચશું બહુ. સાડી પહેરીને રસોઈ કરશે, સાડી પહેરીને રસોઈ કરશે, કાના તારી વહુ. કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં. માખણ જેવી પૂરી બનાવશે કાના તારી વહુ. ભેળા બેસીને ભોજન કરશું, ભેળા બેસીને ભોજન કરશું, તાણ કરશે વહુ. કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. કરિયાવરમાં ઢોર લઈ આવશે કાના તારી વહુ. વાકે અંગૂઠે ગાવડી દોસે, વાકે અંગૂઠે ગાવડી દોસે, કાના તારી વહુ. કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. આસોપાલવના ઝાડવા નીચે ફઈ બહાલ્યા જાય.
કનૈયો એવું નામ પહેરીને, કનૈયો એવું નામ પાડીને સાડલો પહેરી જાય. કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. શ્રી કૃષ્ણનું હાલ રડું જે ભાવ ધરીને ગાય. સંસારના એ સુખ ભોગવી, સંસારના એ સુખ ભોગવી વૈકુંઠમાં એ જાય. કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં, કાનુડા વીરને હાલા ગાઉં રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.